ખાસ જાણી લેજો, કડકડતી ઠંડી સાથે અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાં નવું વાવાઝોડું સક્રિય બનવાને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોથી લઈને અત્યારે અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, સક્રિય બનતી આ નવી સિસ્ટમોને લઈને બંગાળની ખાડીના કયા વિસ્તારની અંદર અત્યારે વેલ માર્ક લો પ્રેશરનો ઘેરાવો બની રહ્યો છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને શું ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવશે? ગુજરાતમાં માવઠાનું કેવું દબાણ જોવા મળવાનું છે? આગાહીકારોના મતે ગુજરાતના હવામાનની અંદર બદલાવને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે? સાથે સાથે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર કેવા બદલાવ આવી રહ્યા છે? દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી લઈને ગુજરાતના હવામાનની અંદર કેવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે? સાથે સાથે અત્યારે કયા વિસ્તારની અંદર વરસાદનું દબાણ અને વરસાદનું જોર વધી રહ્યું છે? ગુજરાતને લઈને હવામાનની અંદર પલટાવ આવવાની સાથે હવે પછી શું નવી આગાહી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ વિગત આપણે મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, આપ તમામ દર્શક મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. જી હા દર્શક મિત્રો, Gujarat Duniya યુટ્યુબ ચેનલની અંદર આજે આપણે ખાસ માહિતી મેળવીશું કે ગુજરાતની અંદર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમો અને વાવાઝોડાવાળી સિસ્ટમની હલચલોને લઈને કયા કયા વિસ્તારોમાં જોર વધતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું તોફાની અને મજબૂત અત્યારે વેલ માર્ક લો પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર આ વેલ માર્ક લો પ્રેશરનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં શ્રીલંકા, કેરળના વિસ્તારથી પોંડુચેરીના વિસ્તારની અંદર, તામિલનાડુના ક્ષેત્રથી વિજયવાડાના વિસ્તાર અને વિશાખાપટ્ટનમથી ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો અને બંગાળની ખાડીને અડીને આવેલા સંપૂર્ણ વિસ્તારોની અંદર વેલ માર્ક લો પ્રેશરની તીવ્ર અસરોને લઈને વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર પણ સક્રિય બનેલી લો પ્રેશરવાળી સિસ્ટમ આગળ વધીને અત્યારે મદુરાઈના વિસ્તારથી લઈને મુંબઈના ક્ષેત્રોની અંદર અને બેંગલવીના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. તમે અહીંયા અલગ અલગ વરસાદીય મોડલોની અંદર બદલાઈ રહેલા હવામાનને પણ લાઈવ જોઈ શકો છો. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બનીને પોતાનો ઘેરાવો બનાવી રહી છે, તેમ એક સિસ્ટમ અરબી સમુદ્ર અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારથી શ્રીલંકા અને દક્ષિણીય ભારતના અંદમાન નિકોબારના ક્ષેત્રની અંદર સંપૂર્ણ જોર દર્શાવી રહેલી આ બંને સિસ્ટમો જોવા મળી રહી છે.
તમે લાઈવ પણ જોઈ શકો છો, હાઈ પ્રેશરનો ઘેરાવો અને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસવા માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો હવે દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તાર અને અરબી સમુદ્રના વિસ્તારમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતની અંદર પોતાની દિશાઓ દર્શાવતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે હિમાલયના વિસ્તારની અંદર, કાશ્મીરના ક્ષેત્રની અંદર અને લેહ લદાખના વિસ્તારોની અંદર માઇનસ આઠ ડિગ્રીથી લઈને માઇનસ એકવીસ ડિગ્રી સેલ્સિયસનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે બરફ વર્ષાનો બરાબરનો માહોલ જોવા મળી રહ્યો છે. આમ હવે ઉત્તર ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં હજી પણ ભયંકર ઠંડી પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં વાવાઝોડાવાળી નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને હવે પછી માવઠું અને વરસાદ ભૂક્કા કાઢે તેવી નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે અહીંયા લાઈવ વિસ્તારોની માહિતી પણ જોઈ શકો છો, જેમાં દક્ષિણ ભારતની અંદર તિરુન્નમવેલીના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારમાં આગામી ત્રણ કલાકની અંદર રીતસરની આ સિસ્ટમ ચોતરા કાઢતી હોય તેમ જળબંબાકાર વરસાદ વરસાવતી જોવા મળવાની છે. કોયમ્બતુર, તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તાર, નાલ્લોરના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારમાં, હુબાલી બલારીના વિસ્તારથી મંગળુરુના ક્ષેત્રની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દક્ષિણ ભારતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ અત્યારે બંગાળની ખાડીની વેલ માર્ક લો પ્રેશરનો ઘેરાવો આજુબાજુના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ આ વેલ માર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ મજબૂત બનીને દરિયામાંથી હવે જમીન તરફ આગળ ગતિ કરી રહી છે, તેમ તેમ બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ માટેનું પુષ્કળ જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં આંધ્રપ્રદેશના તટીય ક્ષેત્રથી તામિલનાડુના વિસ્તાર અને કેરળના વિસ્તાર ઉપર હાલ કડાકા ભડાકા સાથે વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તો ગુજરાતના વાતાવરણની અંદર કેવા પલટાવ આવશે તેની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર આગામી પાંચથી લઈને સાત દિવસની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું હોય તેવા દ્રશ્ય ગુજરાત ઉપર ફરી એકવાર જોવા મળવાના છે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. જેમાં આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો વાપીના વિસ્તારથી વનસડાના ક્ષેત્રમાં, આહવાના વિસ્તારથી સાપુતારા, વલસાડના ક્ષેત્રથી બીલીમોરા, નવસારી, બારડોલી, વ્યારાના ક્ષેત્રથી સુરતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર, સાથે સાથે કોસંબાનો વિસ્તાર, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ અને દહેજના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતની અંદર જાંબુસર, કરજણ અને સિનોરના વિસ્તારની સાથે ડભોઈના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ ફરી એકવાર સક્રિય બનતું જોવા મળવાનું છે. જેમ જેમ વરસાદીય મોડલોની અંદર પલટાવ આવશે તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર પણ ઠંડા પવનો તીવ્ર બનતા હોય તેમ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદના વિસ્તારથી ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ગોંડલના ક્ષેત્રથી ભાણવડને પોરબંદરના તટીય વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધવાની સાથે ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાને લઈને નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ હવામાન પલટાવાની આગાહી કરવામાં આવી છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી લઈને છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવારે અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી અને બપોર દરમિયાન મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાથી વડોદરાના જિલ્લાની અંદર બપોર દરમિયાન ભયંકર ગરમી પડવાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના અનેક વિસ્તારોની અંદર હલચલ જોવા મળવાની છે, જેમાં રાપર, ગાંધીધામ, ખાવડ, માંડલીના વિસ્તારથી માંડવી અત્યારે માંડવીના વિસ્તારથી લઈને લખપતના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળવાના છે અને ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ભયંકર ઠંડીની અસરોને લઈને હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પલટાવ આવતા હોય તેમ રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા અને હિંમતનગરના ક્ષેત્રની અંદર પણ ઓચિંતાનું હવામાન પલટાવવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સામાન્ય રીતે હવે ચૌદ ડિગ્રી સેલ્સિયસથી લઈને ગુજરાતમાં બાવીસ અને પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર રહેવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર દિવસે ને દિવસે હજી પણ ઠંડી વધવાની આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારોમાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરો અને બદલાઈ રહેલી આ સિસ્ટમોની દિશાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આગામી પાંચથી સાત દિવસની અંદર ફરી એકવાર વાદળ છવાયા વાતાવરણ સાથે અમુક વિસ્તારોની અંદર હળવા ઝાપટા સ્વરૂપીય કમોસમી વરસાદોની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.